તરફ આણંદ સરદાર પટેલ માર્ગના એલિકોન રેલવે ફાટક નજીક આવેલા ક્રિષ્ના કોર્નર કોમ્પ્લેક્સ ખાતે ચાલતા રોલેક્સ ફેમિલી સ્પા સેન્ટરની આડમાં કૂટણખાનું ચાલવામાં આવી રહ્યું હોવાની બાતમી આણંદ એસઓજીને મળી હતી. જેના આધારે એસઓજીએ સ્પા સેન્ટર ખાતે છાપો માર્યો હતો, જેમાં 6 વિદેશી યુવતીઓ ઝડપાઈ હતી. જે પૈકી 5 યુવતીઓ થાઈલેન્ડની અને એક યુવતી કેન્યાની હોવાનું જાણવા મળ્યું હતું. સાથે સાથે 2 સ્થાનિક યુવતીઓ પણ ઝડપાઈ હતી. પોલીસે યુવતીઓની સાથે સાથે ગ્રાહક તરીકે આવેલા 8 યુવકો અને સ્પા સેન્ટરના સંચાલકની પણ ઝડપી પાડ્યો હતો. એસઓજીએ કુલ 17 વ્યક્તિઓની અટકાયત કરી હતી. વિદેશથી આવેલી આ યુવતીઓ ભારતના વિઝિટર વિઝા ઉપર આવી હોવાનું જાણવા મળ્યું હતું. જોકે વિઝિટર વિઝા ઉપર આવી ભારતમાં આવી આ યુવતીઓ દેહ વેપારના ધંધામાં સંકળાઈ હોવાની શક્યતા જોવાઈ રહી છે. હાલ તો એસઓજીએ તમામ 17 શખ્સોની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. આણંદ શહેર તથા આસપાસમાં છેલ્લા ઘણા સમયથી સ્પા સેન્ટરની આડમાં દેહ વેપારનો ધંધો ફૂલ્યો ફાલ્યો હોવાની ફરિયાદો ઉઠી છે. કેટલાક સ્પા સેન્ટર પોલીસની રહેમ નજર હેઠળ ચાલતા હોવાની ચર્ચાઓ છે. કેટલાક પોલીસ કર્મીઓ સહિત ડોક્ટરો, વકીલો પણ નિયમિત રીતે ચોક્કસ દિવસે અને નિશ્ચિત યુવતીઓ પાસે જ સ્પા સર્વિસના બહાને અન્ય સર્વિસ પણ મેળવતા હોવાનું આધારભૂત સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.